સ્વભાવે ભોળો ગણાતો અને ઠાકર એટલે ભગવાન શ્રી કૃષ્ણને માનનારો સૌથી મોટો વર્ગ કે જે સમગ્ર ગુજરાતમાં સાહસિક, નીડર અને બહાદુર જ્ઞાતિ ગણાય છે. મુખ્યત્વે ગાયોનું રક્ષણ કરી અને એને પાળતા હોય તેવા ગોપાલક કહેવાય છે. મિત્રો, આ સમુદાય એટલે યદુવંશી ભરવાડ અને આ જ ભરવાડોની આજના આ વિડીયોમાં અમે તમને વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આજથી લગભગ 550 વર્ષ પહેલાની આ વાત છે. ઝાલાવાડના વિજીશિયલ ગામમાં આ ભરવાડોની સંપેલી નાત ભેગી થયેલી. વગડાના જીવ એવા રાજા નંદના વારસદાર, સારી સોષ્ઠવમાં એકથી એક ચડિયાતા ભરવાડો હાકલા પડકારા સાથે નાત પટેલ કાના ભરવાડના પડિયા બોલ ઝીલવા સમાજને એક તાંતણે બાંધી રાખવા તલપાપડ હતા. બપોરનો સમય થતા પંગથો પાથરી સૌ ડાયરો ભોજન કરવા ઊભો થાય છે. તાસળીમાં સાકર ચોખા પીરસી હાથમાં વાઢી લઈ પીરસણીઓ ઘીની ધાર કરતા પંગતમાં આગળ ને આગળ વધી રહ્યા હતા અને એ સમયે પંગતમાં બેઠેલા કુંદડીના મોહન ભરવાડે 5 હાથ પૂરા અને સિંહ જેવી વિશાળ છાતી ધરાવતા વિજીશિયલ ગામના વિહા ભરવાડને ઉઘાડા માથે આવતો જોઈ નવાઈ સાથે ઊભા થઈ ગયા અને સૌની નજર મલક આખાઈમાં શૌર્ય અને ખાંડણીથી પ્રખ્યાત વિહા ભરવાડ ઉપર પડતા અચરજ સાથે ઊભા થઈ ગયા. મારે એની તલવારના જમાનામાં ભરવાડની નાતે સંપ અને સાહસથી પોતાની આગવી ઓળખ જાળવી રાખેલી. ખોટાથી દૂર રહેનારા અને અન્યાય સામે લડી નીતિ ન્યાયમાં માનનારા ભરવાડોને મન પાઘડી એ સ્વમાનનું પ્રતીક હોય. જો કોઈ ભરવાડ ઉઘાડું માથું રાખે તો તે સમાજ માટે લાંછનરૂપ માનવામાં આવતું. એટલે વિહા ભરવાડ સામે વૈદક નજરે બધા જોઈ રહ્યા અને મોહન ભરવાડે પૂછ્યું, અરે વિહાભાઈ, આ ઉઘાડે માથે કેમ? ત્યારે આ વિહા ભરવાડ કહે છે કે ઠાકરની મરજી ભાઈ. ઠાકરની એવી તે કેવી મરજી, તે ઉઘાડા માથે જીવવું પડે? ભાઈ, મારાથી જીભ કતરાઈ ગઈ છે. એટલે કાના પટેલે વિહા ભરવાડ સામે જોઈને કહ્યું કે વિહા, મોળ નાખ્યા વગર વાત કર, ભરવાડની નાતથી તારી ટેક મોટી નથી. ત્યારે વિહા ભરવાડે કીધું કે કાના બાપા, ટેકની વાત કરી મારે નાતને સંકટમાં નથી મૂકવી, વખત આવીએ વાત કરીશ. વિહા, નાતથી કંઈ છાનું ન રખાય, જે કંઈ હોય એ ચોખ્ખું કે, અને પછી જ આ ધાનનો કોળિયો અમારા ગળા હેઠો ઉતરશે. આમ બોલી વયો વૃદ્ધ ભરવાડ કાના પટેલ ભાણાને બે હાથ જોડીને ઊભા થઈ ગયા. એ સાથે જ ભરવાડ ડાયરાને પંગત ઉપરથી ઊભો થતો જોઈ વિહા ભરવાડે માંડીને વાત કરી કે સરદારના રાજા ગોધાજીના ખાંડાને વરી ભડલીની કુંવરી સુજાનબાનું વેડલું સરદાર જવા નીકળતા રસલાએ રાતવાસો કરવા કુંદડીના પાદરમાં તંબુઓ તાણેલા. એ વખતે કુંદડીના રાજા ખેતાજી મકવાણાને તળાવના કાંઠે ઘોડા ખેલવતા જોઈ ભડલીની કુંવરી એના ઉપર મોહી ગયેલી અને આ સુજાનબાઈએ પોતાના મનની વાત દાસી મારફતે ખેતાજીને પહોંચાડી.
તે કુંદડીમાં રોકાઈ જતા રસલાને બીજા દિવસે ખાલી વેડલા સાથે વિદાય કરતા સરદારના રાજા ક્રોધે ભરાયેલા. ગોધાજીએ અપમાનનો બદલો લેવા ભડલીના રાજા સાથે મળી કુંદડી ઉપર આક્રમણ કરતા ભડલી સરદારની વિશાળ સેના સામે ઝાલાવંશનો ખેતાજી મકવાણો બહાદુરીથી લડતા લડતા વીરગતિ પામ્યો. ગોધાજીએ કુંદડી કબજે કરતા ખેતાજીના વફાદાર ભાયા તો બાલકુંવર સાંગોજીને લઈને મહેલમાંથી નાસી છૂટ્યા હતા. ગોધાજીએ કુંદડીના બાળકુંવરને મારવા સેના કામે લગાવી, પરંતુ ખેતાજીના વફાદાર સાથીઓએ તેને ફાવવા ન દીધો. સમય વીતતા સાંગોજીએ જુવાનીમાં પગ મૂકતા બાપના વેર લેવા કુંડળીનું રાજ પાછું મેળવવા સરદારના રાજા ગોધાજી વાઘેલા સામે મુઠ્ઠીભર સાથીઓ સાથે બહારવટે ચડ્યા. વિહા કુંદડીના રાજા ખેતાજી મકવાણા જેવો ટેકીલો રાજા તો આજે રૈયતમાં પૂજાય છે. ગોધાજીના તાબામાં કુંડળી સાથે વિજિશિયલ પણ દુઃખના દાડા અનુભવી રહ્યું છે. ત્યારે મોહન ભરવાડ કહે છે કે પણ કાના બાપા, ઈ વાતને વિહા બાપાની પાઘડી સાથે શું લેવા દેવા? લેવા દેવા છે ભાઈ, લેવા દેવા છે. આજ વગડામાં હું ગાયોનું ધણ ચારતો તો ત્યારે ખેતાજીના કુંવરને મુઠ્ઠીભર માણસો સાથે ગોધાજીની ફોજ સામે પરોઢના પગલા ભરી વિજીશિયલના જંગલમાં છુપાઈ જતો જોઈ મારો અંતરાત્મા કકળી ઉઠતા મારાથી જીભ કચરાઈ ગઈ કે જ્યાં સુધી સાંગાજીને એના પૂર્વજોની ગાદી પર ના બેસાડું ત્યાં સુધી હું પાઘડી નહીં પહેરું. વાહ વિહા વાહ, ધન્ય છે તારી જનેતાને, તે તો કાળિયા ઠાકરને શોભે એવી ટેક લીધી. એ ટેક તારા એકલાની નથી બાપ, આ 8000 ભરવાડો તારી ટેકના ભાગીદાર છે. અને સાથે જ ભેગા થયેલા ભરવાડોએ કાળિયા ઠાકરનો ગગનભેદી જય જયકાર કરેલો. કાના ભરવાડ સાથે મસલત કરી વિહા ભરવાડ જંગલમાં જઈ અને સાંગાજીને સાથીઓ સાથે વિજિશિયલ ગામમાં તેડી લાવે છે અને ગોધાજીને જાણ થઈ ગઈ. મુઠ્ઠીભર સૈનિકો સાથે વિજિશિયલમાં રોકાયેલા સાંગોજીને પૂરો કરવા ગોધાજીએ ચારેય બાજુથી ગામને ઘેરી લીધું. હાકલા પડકારા સાથે યુદ્ધ શરૂ થતા ગોધાજીએ તીરનું નિશાન લઈ સાંગોજી ઉપર છોડતા અચાનક વિહા ભરવાડની નજર તીર પર પડી અને તેમણે પોતાનો જમણો હાથ ઊંચો કરી અને તીરનો ઘા પંજામાં લઈ લીધો અને સાંગોજીને બચાવી લીધા. એ જોઈ વગડામાં ગાયો ભેંસો ચરાવતા 8000 દૂધમલિયા ભરવાડોએ હાથમાં ડાંગો લઈ રણ મેદાનમાં ઉતરી પડતા ગોધાજી અને તેના સૈનિકો કંઈ સમજે એ પહેલા એમને રણમાં રગદોળી નાખતા વિહા ભરવાડે કુંદડીની ગાદીએ સાંગોજી મકવાણાને બેસાડી પોતાના હાથે રાજતિલક કરતા પોતાની પ્રતિજ્ઞા પૂરી કરેલી. કુંદડીના રાજા સાંગોજીએ ગાદીએ બેસતા જ ભર્યા દરબારમાં પોતાના જીવનદાતા વિહા ભરવાડના માથે પોતાના હાથે સાફો બાંધી અને સન્માનિત કરેલા અને એ સાથે જ પોતાની સાથે બાજુમાં ગાદી ઉપર બેસાડીને એમનો આભાર પણ માન્યો હતો.
અમદાવાદની મુસ્લિમ સલ્તનતના બાદશાહ મોહમ્મદ બેગડાએ વિહા ભરવાડના શૌર્ય અને સ્વામી ભક્તિની વાતો સાંભળતા વિહા ભરવાડને અમદાવાદ બોલાવી જાહેર દરબારમાં સન્માન કર્યું અને એ અંગેની નોંધો આજે પણ બારોટના ઝોપડામાં જોવા મળે છે. સ્વભાવે ભોળી ગણાતી આ જ્ઞાતિ આજે પણ પોતાના ઘણા બધા ઇતિહાસો સાચવીને બેઠી છે. તો મિત્રો, વિડીયો વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી દરેક લોકો આવા અમર ઇતિહાસોથી અવગત થાય. ધન્યવાદ.